મિત્રો, જય શ્રી કૃષ્ણ. વાઘુબા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે વાઘુબા અને અમે બધા આવી ગયા પ્રતિષ્ઠામાં. અને અહીંયા આગળ આપણે પ્રતિષ્ઠા છે પસાબાના ત્યાં, તો અહીંયા આગળ અમે આવ્યા હતા માતાજીના દર્શન કરવા.
મિલાન મિલી.
તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવી ગયા હતા અહીંયા આગળ પ્રતિષ્ઠામાં. આ વાઘુબાના ફ્રેન્ડ જો તમને બતાવું પાછળનો કેમેરો કરી.
જય માતાજી, રામ રામ. અમારા આયા છે પછાપાના ઘેર પ્રતિષ્ઠા છે ભાઈ, તો મોજે દરિયા જલસા. જમવાનું બાકી છે, એના જમશે, અમે બાકી છે, મારે જમવાની ઈચ્છા છે નહીં અને પ્રસાદ થોડી લેશું. હા, જય માતાજી.
ઉઠતા ફાવતું નહીં, કેમ કે હાડી કડક પહેરી છે ને એટલા માટે. તો તમને માતાજીના દર્શન કરાવીશું. પસાબાના ત્યાં મસ્ત મજાની પ્રતિષ્ઠા હતી માતાજીની, તો તમને બતાવીએ. તો અહીંયા આગળ મંદિરે દર્શન કરશું. પગે બરહ ચપ્પલ કાઢીને મૂકીને આયા આપણે વળી. બહુ મસ્ત. હા, આવું ભલે.
હાય.
અહીંયા આગળ તો મિત્રો, આ છે આપણા માતાજીનું મંદિર જ્યાં પ્રતિષ્ઠા હી, તો દર્શન કરીશું. અહીંયા આગળ હવન ને એવું હતું, તમે જુઓ, દર્શન કરીશું આપણે. વાઘુબાના ફ્રેન્ડો હે બધા. છે આપણે પસાભાની બુન, જે અમે જમવા જઈએ છીએ. અમે પહેલાને મૂકીને આવ્યા છીએ, અમારા મારા છોકરાને મૂકીને અહીંથી જઈએ છીએ. તો ચાલો જમીએ, થોડુંક જમીન પ્રસાદ લઈને જતા રહીએ, કેમ કે પહેલાને મૂકીને આવ્યા છીએ આપણે એના માટે. તો મિત્રો, અહીંયા જમણવાર રાખ્યું છે, જો બધા જમ જ છે. તો મિત્રો, અમે જમવા બેસી ગયા છીએ માતાજીની પ્રસાદી લેવા માટે. જો વાઘબા આવ્યા છીએ, જોઈએ હવે એક એક લાડવો ખવડાવવાનું કે વાઘબા ગળ્યું ખાતા જ નહીં ને અમારે. આપણે પસાભાઈ બુને બતાવે ને તમને. પસાબા તો જો ધોતિયું ને એવું પહેરીને ઊભા છે. અરે આ પસાબાન પૈસા
આ પૈસા બેન બુન છે.
કીધું મેં. જમવાનું ચાલુ છે ને આપણે પ્રસાદી કરવા બેસી ગયા છીએ. વાઘબા જો તેને દેખાય વાઘબા. તો ચલો મિત્રો, પેલા આપણે ખાઈ લઈએ, બસ એ બીજી વાત. આયા પસાબા આયા.
આવો. મજામાં? હાય.
હાય
બહુ લેટ આયા.
તો માઈન બેહી જાઓ માર જોડે.
શું બેહું તાર?
કોઈ જગ્યા
એકલા છીએ નહીં, શું શરમ છે? પૈસા પણ લ્યો.
પસાબા લીધા અને એમનો નેનો બીજો પૈલો,
હા હા,
છોટે પછી બા.
એક પૈલો બોટ ચજો.
હા, મોટો તો શીખર રમે સો ચોક રમતો છે.
સારું ચાલો મિત્રો, અમે જમી લઈએ. અમે પૈલો મેલીને આયા છીએ ઘરે. ના
હા બોલો.
મારો આવ્યો નહીં.
આપણે અહીંયા માતાજીની પ્રતિષ્ઠામાં કોમેડી કિંગ વાઘુભા અહીંયા પધારી ચૂક્યા છે. તો જે આપણે મોબાઈલની અંદર જે કોમેડી કરી છે અહીંયા આપણે જોઈએ છીએ, તો અહીંયા આપણને રૂબરૂ મુલાકાત એમની થાય છે. તો કોમેડી કિંગ વાઘુભાની જે આપણે મુલાકાત કરી હોય, અહીંયા કોમેડી કિંગ વાઘુભા આવી ગયા છે.
આના ફોનમાં પાડજો કે બધો.
વાઘુભાની નમ્ર વિનંતી કે અહીંયા થોડી એમના વિશે અહીંયા માઇકમાં થોડી કોમેડી કરે વાઘુભા. વાઘુભાને વિનંતી કરું છું કે અહીંયા પ્રસંગમાં આવ્યા છે માતાજીના, તો અહીંયા થોડી એમની જે કોમેડી કરે છે, થોડી કોમેડી અહીંયા કરે વાઘુભા.
પણ હમું બોલવું પડશે, જવાબ આલવો પડશે. નકર સંજય કે હવે જવાબ આલો.
હાલો
એટલે બે પાડી દેજો, પાડી જલ્દી.
હાલો હાલો, માઈક આવ્યું. કોમેડી કિંગ વાઘુભા અહીંયા અત્યારે પધારી ચૂક્યા છે અને અહીંયા થોડી કોમેડી આપણને કરી બતાવશે, તો અહીંયા રૂબરૂ એમને અહીંયા કોમેડી આપણે માણીએ.
આ આ વાંધો પાડે, હરખો પાડજે, ના પણ હરખો પાડજે.
ભાઈ, અહીંયા કોઈ ભૂલથી સાયકલ લઈ ગયેલા હોય અને પોતાની સમજી અને લઈ ગયા હોય, તો કોઈની ભૂલ થઈ હોય તો સાયકલ અહીંયા કુંવરજીની લઈ ગયેલા છે, તો કોઈને ખ્યાલ આવે તો સાયકલ જો હોય તો ત્યાં જે સ્થળ ઉપર હતી ત્યાં મૂકવા વિનંતી. સાયકલ અદલા બદલી થઈ ગયેલી હશે મારા અંદાજથી. ભાઈ જીગરભાઈ પટેલ, ભાઈ ફોટા પાડી તો વાઘુભાઈ અહીંયા આવવાના ભાઈ, એમને માઇક આપે, થોડો કોમેડી કરે આપણને. હલો.
ભાઈ ફોટા પાડી લેવા વાઘુબાનો તો વાઘુબાનો અહીંયા પડ્યો અને કોમેડી કરતા ફોટા પાડો ભાઈ, કોમેડી.
ગોપાના ફેન ફોલો તો એટલા બધા આવી ગયા છે. જો આમ જો ઉમટી રહ્યા છે. તો મને તો લાગતું નહીં કે મને ઘર જવાનો ટાઈમ મળશે.
તમારું એ હું તમારું પાડી લઈ જાય.
અમે સાઈડમાં ઊભા છીએ ને
કઉ તમારો એ હું પાડી લઈ જાય, તમારે વાઘુભાન જોડે જવું પડે.
અહીંયા કોમેડી કરવાનું કી, પણ જોઈએ હવે કોમેડી કરો કે નહીં કરતા, કેમ કે ફોટો ના આપણા તો આવડતી જ નહીં કોમેડી કરતા.
કઉ વાઘુભાન જોડે તમારે જવું પડે.
તો મિત્રો જોઈએ વાઘબા કોમેડી કરે કે નહીં કરતા, જોઈએ.
ભાઈ ફોટા પાડવા બંધ કરો, રિયલી ફોટા પાડો.
ચલો બને રહેજો બ્લોગમાં.
કોમેડી પ્રસંગમાં વાઘુબાની તાળીઓ પાડો ભાઈ.
તો વાઘબા મિત્રો કોમેડી કરશે. જો
તમે સ્પેશિયલ તમે મોબાઈલમાં જોતા હશો, પણ આજે આપણે એમની રૂબરૂ મુલાકાત કરીએ છીએ.
ચલો,
રૂબરૂ મુલાકાત આપણે મોબાઈલમાં તો આપણે ઉતારી જોઈએ, પણ આજે અહીંયા આપણા માતાજીના પ્રસંગમાં અહીંયા રૂબરૂ આપણે મુલાકાત કરી રહ્યા છે કોમેડી કિંગ વાઘુબા.
હા, મજા. તો મેલડીમાંની ગોગ મહારાજની વીર મહારાજની પ્રતિષ્ઠા છે. અને બધા વીડિયો બીજો બની દેજો. ખાલી એક મિનિટ માટે મારી માની ફોન કહી દઉં તો મારી માની છોકરા ખાવાનું સાઈડ મૂકી અને ફોટા પાડવા ગયો બધો. એ ફોટા પાડવા એ જરૂરી છે, કેમ કે પછી ખાયા પડે કોઈ વાઘવાન મળ્યો તો હવે તો કોઈને ખબર ના પડે કે વાઘવાન ફોટો પૂરી નહીં મળ્યા એવું થાય. તો ખૂબ પ્રગતિ કરો જિંદગીની અંદર ને ખૂબ આગળ વધો એ ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ. બાકી મેલડીમાં ભોગ મહારાજ ને વીર મહારાજ તમારી મનોકામના પૂર્ણ કરે એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. જય માતાજી.
કોમેડી કરો, કોમેડી કરો થોડું. ના ના ના, મન ના આવડે.
કોમેડી કરું, હજી તો બધું ખાવા બાકી છે. બધા ખાઈ લીધું ભાઈ? ખાવાનું પારકું છે, પેટ પારકું નહીં. ઓછું ખાજો. હા, હું તો મોરો મોરો આવ્યો છું, પણ આવ્યો ખરો. પછી આ બધું મન સન્માન જાળવી બરાબર છે. શું કેવું પછી માતાજી.
તો મિત્રો જો અહીંયા આગળ જે પ્રતિષ્ઠા છે પંડિત પણ બ્રાહ્મણ પણ બધા ફોટો પડો.
કોમેડી ના બધા બતાવતા છો.
ઓકે, ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં.
આ બે હોય.
મિત્રો, વાઘબાન તો વાર જ આવતો ને, કુલર લગાયા છે. અમે જઈએ તા, મહેમાન આયા હે ક્યાં? તો મિત્રો, આપણે સંજયભાઈ આયા હતા. સંજયભાઈ મતલબ પસાભા રેવાનતા. જો આ મહેમાન આયા ઘણા બધા, તમને બતાવી દઉં બધાને. જો તમે બધા આવશો વાઘુભા ફેમિલી બ્લોગમાં, બરાબર? જય માતાજી.
જય માતાજી.